અંકલેશ્વરમાં ગેરેજના પ્રમોશન માટે યુવાનોએ બનાવેલ લાકડા અને સપાટાનો ઉપયોગ કરીને જાહેર રસ્તા પરની રીલ વાયરલ થઈ જતા તેમજ ટુ વ્હીલરમાં કરવામાં આવેલ તોડફોડની રીલ વાયરલ થતા પોલીસે આ મામલે 5 ઇસમો સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
Ankleshwar શહેરમાં સરગમ કોમ્પ્લેક્સ સામે જાહેર રોડ ઉપર ગેરેજની પબ્લિસિટી માટે તોફાન મચાવવાની રીલ બનાવવા મામલે પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી હતી. ફરિયાદ મુજબ આરોપી ઝાકીર સિરાજ ભૈયાતે પોતાની કાળા રંગની સ્કોર્પિયો કાર પોતાના ઓળખીતાને આપી સહ આરોપીઓ સાથે પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી સરગમ કોમ્પ્લેક્સ સામે જાહેર રોડ ઉપર આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે ગાડી ઊભી રાખી આરોપીઓએ ડીએમ સાહેબના જાહેરનામાનો ભંગ કર્યો હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. આ મામલે ઝાકીર સિરાજ ભૈયાત, ઝૈદ ઝાહિદ ખાન પટેલ, મિનહાઝ બાબુભાઈ પટેલ, સેબા સબ્બીરભાઈ વોરા, એઝાઝભાઈ પટેલ સામે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે હજુ તો ગઈકાલે જ ભરૂચમાં મોબાઈલ શોપના પ્રમોશન મામલે પોલીસે 5 સામે ગુનો નોંધ્યો હતો, તો આજે અંકલેશ્વરમાં પુનઃ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ગઈકાલની ઘટનામાં વિડીયો બનાવવા ઉપયોગમાં લેવાયેલ વસ્તુઓ મળી 10,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે 5ની અટકાયત કરી હતી.